ચલો, બે હાથ ઉપર, બાજુ પર, સામે, બાજુ પર, ઉપર, અદબ. સરસ. ચલો, આજે આપણે ગણિતની પ્રવૃત્તિ કરવાની છે, સંખ્યા જ્ઞાન એકથી દસ માટે, બરાબર? ચલો, આમાં છે ને તમારે શું કરવાનું છે? જો અહીંયા ગંજી પત્તા, તમે ગંજી પત્તા લાવેલા ને આવા, જો આર્યા, તો એમાં બેને કેવા સરસ મજાના એકડા બનાવ્યા છે. જો પત્તા બનાવ્યા એકથી દસ માટે બનાવ્યા ને, તો તમારે શું કરવાનું છે?
હા.
જો અહીંયા આગળ જો કેટલા લખેલા છે? પહેલા કયું કાર્ડ છે?
બે.
બે. ચલો, આ નવ, પછી પછી પછી
નવ. ચાર. એક. સાત. છ.
દસ,
દસ. ત્રણ. પાંચ.
આઠ, બરાબર?
આઠ.
હવે સામેની બાજુમાં પણ એવા સરખા અંક હશે, છે ને લખેલા, લાલ કલરના છે.
ચાર. એક.
જો જો હવે તમારે શું કરવાનું?
બે. છ.
હવે તમારે શું કરવાનું? અહીંયા જો, અહીંયા પહેલા કેટલા લખેલા છે?
બે.
બે. જો અહીં કેટલા લખેલા છે? આ બે.
બે.
તો હવે આમાંથી તમારે આવા એક અને આ બે, આ બે દાણાવાળા શોધવાના સામેથી. એવા કઈ છે? એવા બતાવો.
આર્યા.
હા, તો તમારે ચોક લઈ લે પાર્થ, ચોક લઈ અને જોડી બનાવવાની છે. તમારે જોડકા જોડવાના છે, જોડવાનું છે. શું કરવાનું છે?
જોડવાનું.
શાબાશ, વેરી ગુડ. થયું?
હા.
સરસ. ચલો, હવે વિરાજ આવશે. વિરાજના ગણવાના કેટલા છે? ગણો બેટા.
નવ.
ના, ગણવાના એવું નહીં, નવ નહીં,
એક, બે, ત્રણ, ચાર, છ, સાત, આઠ, નવ.
નવ. ચલો, એવું શોધવાનું જેવું નવ દાણા શોધવાના. સરસ. ચલો, ઐશ્વર્યાબેન આવશે. આ ગણો ઐશ્વર્યાબેન, તમે ગણવાનું હોય એમને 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 આવડે તો પણ ગણવાનું. આ એક, બે એમ ગણો.
એક, બે, ત્રણ, ચાર.
ચાર. ચલો, ચાર જોડો. શાબાશ. ચલો, આ આવશે એ રિદ્ધિબેન. ઓ રિદ્ધિબેન તો હાવ હેલ્લું.
બેન ભાઈ માંગ.
આ બાજુ, આ બાજુ બેટા, આ બાજુ આવતી રે. ચલો, બેસી જાઓ અહીંથી. ચલો, બતાવો, એક દાણો શોધો.
એક.
ચલો, એક કઈ છે દોરેલું?
એક.
બતાવો પેલી બાજુ સામે. સરસ. ચલો, જોડો. શાબાશ. ચલો, હવે જયેશ આવશે. જયેશને આ ગણવાના. આ દાણા ગણો. ચલો, દિલ ગણો, દિલ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, સાત.
સાત. ચલો, સાત કઈ છે? સરસ.
બે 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 બે.
ચલો, પછી ચલો હિમાંશી ગણે. આ ગણો પેલા, ગણવાના મને ગણીને બતાવો પેલા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
હમ તો એ બાજુ છ શોધો. ચલો, સરસ. ચલો હવે કોણ આવશે? ચલો આવી જાઓ. ચલો આ ગણો બેટા.
એક બે
આ બાકી રહ્યું ને,
થઈ થઈ
થઈ ગયું. પણ એવું ના કરો બેટા, અહીં આમ દેખાવું જોઈએ. આ જો દેખાતું જ નહીં. લાઈ ચોક લાઈ, અહીંથી આમ લઈ જાવ એટલે દેખાય. હે, અહીંથી આમ આમ કરી અને એમ લઈ જાય એટલે આમ ખબર પડે. ચલો હવે આ લઈ લો.
એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ
દસ. સરસ. ચલો એ બાજુ કઈ છે દસ? સરસ, શાબાશ, વેરી ગુડ.
બે બે
ચલો બધાનો વારો આવશે બેટા.
એક બે ત્રણ
ત્રણ, તો ત્રણ દાણા શોધો તઈ. ત્રણ પાન કઈ છે? સરસ.
બે
ચલો પછી હવે કોણ રહ્યું?
બે
જાનવી. બધાનો વારો આવશે હમણાં, ફરી વાર વારો આવશે બેટા. ગણો ચલો.
એક બે ત્રણ ચાર પાંચ.
પાંચ. તો ચલો પાંચ શોધો આમાંથી. પાંચ દાણા કઈ છે? આમાંથી પાંચ દાણા શોધો. સરસ, શાબાશ. ચલો હવે એક રહ્યું. ચલો કોણ બાકી રહ્યું? પ્રેમ આવી જા, આ બાજુ આવી જા. ગણો ચલો. યશવંત જગ્યા આપ.
એક બે ત્રણ
ચલો અહીંથી ગણો.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ.
આઠ. ચલો આઠ કઈ છે એવું? સરસ. ચલો ક્લેપ કરો ભાઈ. સરસ. ચલો હવે હું કહું ને એને ઊભું થવાનું. હા, હું આ ભૂસી કાઢું, બરોબર. લાવો ડસ્ટર લાવો. ચલો હવે હું કહું ને એને ઊભું થવાનું. ચલો કૃષ્ણાબેન આવે. કૃષ્ણા તારે હું કહું ને એક ગણવાનું. હા ચલો આ ગણો. આમાં કેટલા પાન છે ગણો. ચલો
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ.
ચલો હવે અહીં જો, એ એવું નહીં એને ગણવા દે ફરી. ચલો ગણો. આ લાઈન આખી ગણો પહેલા, પછી આ લાઈન ગણો, પછી આ લાઈન ગણો. ચલો
એક બે ત્રણ ચાર છ સાત.
હા, તારે નવ થાય તો તારે ફરી ગણો. ચલો ફરી વાર.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત.
હા, એમ ગણવાનું બેટા, એમને એમ જોતો જોતો નહીં ગણવાનું, લાઈનમાં ગણવાનું. શું ગણવાનું? લાઈનમાં. જો હવે મારે આ ગણવાનું છે તો આમ આખી લાઈન આખી લાઈન ગણવાની, પછી આ બે ગણવાના અને આ આખી લાઈન લાઈનમાં ગણવાની, તો ભૂલ પડે નહીં.
નહીં.
સરસ. એવું બતાવો. ચલ સામે બેટા, એને જેવું બતાવો છે. આ સાત છે ને, આના જેવા દાણા બતાવો. આટલા સાત દાણા હશે. ત્રણ આ બાજુ, ત્રણ આ બાજુ ને વચ્ચે આવું એવું શોધી કાઢો. ચલો સામેથી. સરસ, વેરી ગુડ. ચલો હવે એ બે ને પંતાને તમારે જોડ બનાવવાના આવી રીતે, આમ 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 જોડ બનાવવાની. ચલો બરાબર. ચલો જાઓ. ચલો હવે આવશે દીપકભાઈ. આને કેવી જોડ બનાવી એવી આની બનાવો. ચલો જગ્યા આપો ને, જગ્યા આપો ભાઈ. આમાં દૂર બેસો બધા.
શાબાશ. ચલો વિરત, તારે આની જોડી બનાવવાની, નવની જોડી બનાવો.
એક
સરસ. ચલો પાર્થભાઈ, આની જોડી બનાવવાની તારા ગણીને એની જોડી બનાવો.
બે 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 બે
સરસ. ચલો તો હિમેશ, તું બે પેલાને બનાય. તરુણ. સરસ.
બે
ચલો ઐશ્વર્યા, તારે આની બનાવવાની. આ ગણીને એની જોડી બનાવો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
ચલો એની જોડી બનાવો. આ કેવી જોડી બનાવી બધી એવી એની દસની બનાવો.
બે બે બે
સરસ. ચલો એ રીતે તારે આને બનાવવાની, એ પાનની બનાવો. સરખા સરખા ચિત્રોની જોડી બનાવવાની છે. કલર ભલે અલગ રહે, ચિત્રો સરખા હોવા જોઈએ. શાબાશ.
બે
ચલો આ તારો વારો નહીં આવ્યો?
બે બે ચેતન.
કોનો વારો બાકી રહ્યો? ચલો ચલો બનાવો, આની બનાવવાની.
તેની
ચલ ચેતન, તારું આ પાંચની બનાવો. આની આ પાન છે ને, પાન એની બનાવો.
પચીસ.
ચલો રીતિ, આની બનાવો, આઠની. શાબાશ. જો બની ગઈ ને જોડી સરખી? જો અહીંયા ચાર છે ને, તો એક, બે, ત્રણ, ચાર, તો અહીંયા પણ ચાર છે. અહીંયા નવ છે, તો અહીંયા પણ કેટલા છે?
નવ.
નવ. સરખા ચિત્રોની જોડી બનાવીએ આપણે, બરાબર? જો અહીંયા કેટલા છે? સાત, તો અહીંયા પણ સાત છે. અહીંયા છ છે, તો અહીંયા પણ છ છે. અહીંયા ત્રણ છે, તો અહીંયા પણ ત્રણ છે. છે ને સરખા?
હા.
ચોપડીમાં છે ને આવું તમારે? તો એવી ચોપડીમાં તમારે પછી જોડી બનાવવાની છે. સરસ. ચલો ક્લેપ કરો બધા.